દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે મયુર વી મોરી નામનો માણસ છે અને એને અહીંયા ભઠ્ઠો કર્યો છે. હવે આ જે ભઠ્ઠો છે એ ખરેખર પ્રદૂષણ ફેલાવે છે અને આપ જોઈ રહ્યા છો આ એટલી મોટી જગ્યા રોકી છે, કરોડો રૂપિયાની જગ્યા રોકી છે. આ જમીન સરકારી જમીન છે અને કરોડો રૂપિયાની જમીન છે, એમાં આ ભઠ્ઠો બનાવ્યો છે. અને આ ભઠ્ઠો જે છે એ બધે બોર્ડ લાગ્યા છે મયુરભાઈ મોરીના. અને આ ભઠ્ઠો આ જે ભઠ્ઠો છે એ ઠારી દીધો છે અને પડખા બીજો ભઠ્ઠો છે એ સળગતો ભઠ્ઠો છે. અને એ સળગતા ભઠ્ઠાનું પ્રદૂષણ એટલું બધું ફેલાય છે કે બોટાદના લોકોના આરોગ્ય જોખમમાં મૂકી દે એવી રીતે એનું પ્રદૂષણ ફેલાય છે. અને આ છે હરણકુઈ વિસ્તારમાં, જે હરણકુઈ નગરપાલિકાનો કૂવો છે એની બાજુમાં જ આ ભઠ્ઠો આવેલો છે અને સબિયા હોસ્પિટલની પાસે. પણ ખરેખર એવું લાગે છે કે આને કોઈ કહેવાવાળું નથી. આ ભઠ્ઠો સળગતો ચાલુ છે અને આ ઠારી દીધેલો ભઠ્ઠો છે. તો ખરેખર આને કોઈ હપ્તા લેતા હશે અધિકારીઓ કે શું હશે એ તો હવે અરજી કરે, તપાસ કરે, ખબર પડે કે અહીંયા શું ચાલી રહ્યું છે. અને આવા ભઠ્ઠા તો અનેક ભઠ્ઠા છે. એ ભઠ્ઠા ખરેખર આવા ભઠ્ઠા તો અનેક છે, પણ કાયદેસર આ જમીન સરકારી જમીન હોય અને એ ભઠ્ઠા બનાવ્યા હોય, આ કરોડોની જમીન થતી હોય, પરંતુ આ જે અધિકારીઓ છે એમને તો એમનું કશું જતું ન હોય, આ હપ્તા આપતા હોય. અને આ લગભગ ઓછામાં ઓછી દોઢ વીઘો જમીન છે. દોઢ વીઘો જમીન એટલે ત્રીસ ગુઠ્ઠા જમીન છે. હવે આ જગ્યાએ ત્રીસ ગુઠ્ઠાના ભાવ છે, મારા ખ્યાલથી વીઘાના ભાવ છે અહીંયા એકાદ કરોડ રૂપિયા વધારે હોય તો ના નહીં, પણ આ દોઢ કરોડની જમીન સરકારી હલવાડીને ભાઈ ભઠ્ઠા કરીને બેઠા છે અને એને કોઈ કહેવાવાળું નથી. હમણે કોઈક ગરીબ માણા એક ઝૂંપડું ક્યાંક વાળશે તો મોટો દેકારો સરકાર કરી નાખશે અને જેસીબી, બુલડોઝર ને પોલીસને તમાશા કરશે મોટા મોટા સરકાર. પ્રાંત અધિકારી, મામલતદારને બધા ભેગા થઈને, નગરપાલિકાને બધા ભેગા થઈને મોટો તમાશો કરી નાખશે. જ્યારે આ ભાઈએ દોઢ પોણા બે વીઘા જમીન વાળી છે અને દોઢ પોણા બે વીઘામાં ભઠ્ઠા કરીને બેઠા છે, એ કોઈને દેખાતું નથી. તો હવે આ ક્યારે દેખાશે? તો પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર, આ જેને લાગતું હોય એ તાકીદે આ ભઠ્ઠા, આ જમીન અહીંથી ખુલ્લી કરાવે એવું બોટાદ દસ્તક ન્યૂઝની માગ છે અને લોકોની પણ માગ છે. હણકોઈ વિસ્તારવાળાને આ પ્રદૂષણ ફેલાવે છે, ચીમની વગર ભઠ્ઠા થતા નથી, એ કાયદો બની ગયો છે. તો આ મામલતદાર અને પ્રાંત અધિકારી શું કરે છે, નગરપાલિકા શું કરે છે, ચીફ ઓફિસર શું કરે છે એ જોવાનું રહ્યું. તો ખરેખર આ ભઠ્ઠો ખરેખર તાકીદે બંધ થવો જોઈએ અને આ જમીન ખરેખર ખુલ્લી થવી જોઈએ. Botad Dastak news, L D Makwana, Botad.